ઉપર મિત્રો આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ જોઈએ તો મિત્રો અમેરિકાની ઇકોનોમી અને જીડીપી ઉપર આધાર રાખતો હોય છે જેના પ્રમાણે મિત્રો અમેરિકાની અંદર જેટલી જીડીપી માં ફેરફાર થતો હોય ઇકોનોમી કન્ડિશન જેટલી વધુ નબળી પડે અથવા તો વધુ સારી થાય તે પ્રમાણે સોનાના ભાવની અંદર મિત્રો અસર જોવા મળતી હોય છે અને મિત્રો આ વર્ષે વાત કરીએ તો અત્યારે 2025 દરમિયાન મિત્રો જોઈએ તો નવા વડાપ્રધાન જે અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા ત્યારબાદ મિત્રો સોના અને ચાંદીના ભાવમાં

જોઈએ તો વધીને બે વર્ષની ઊંચાઈએ એકસો આઠ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટે જોવા મળ્યો હતો અને બે હજાર ચોવીસમાં અમેરિકી ડોલર મિત્રો ઇન્ડેક્સની વાત કરીએ તો છ પોઈન્ટ પાંચ ટકા વધ્યો હતો જેના લીધે મિત્રો વાત કરીએ તો છેલ્લા એક મહિનામાં મિત્રો ડિસેમ્બર મહિનામાં આપણને સોનું એ દિવાળી કરતાં સસ્તા ભાવે મળ્યો હતો કારણ કે મિત્રો અમેરિકાની અંદર ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા ત્યારબાદ ડોલર ઇન્ડેક્સની અંદર વધારો થયો અને તેનો આપણને લાભ મળ્યો

બે વખત કરતા ડોલર ઇન્ડેક્સ સતત વધી રહ્યો છે અને મિત્રો વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જે અમેરિકન અમેરિકન ઇકોનોમી ની અંદર જે ફેરફાર થતો હોય છે તેમજ મિત્રો અમેરિકાની અંદર જે મહિને ચાર વખત એક વર્ષમાં ચાર વખત ફેડરલ રિઝર્વની બેંકની મિત્રો મીટિંગ ચાલતી હોય છે તેની અનુરૂપ સોના અને ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો આવતો હોય છે જો વ્યાજ દરની અંદર વધારો થાય તો સોનાના ભાવમાં ઘટાડો થાય અને સોનાના ભાવમાં જો વધારો થાય તો મિત્રો વ્યાજ દરની અંદર ઘટાડો થાય એવું મિત્રો ચલણ ચાલતું હોય છે અને હવે મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ જીત્યા બાદ નવું એલાન કરી દીધું છે કે મિત્રો હવેથી બે હજાર પચીસના વર્ષમાં મિત્રો ફેડરલ રિઝર્વની મીટિંગ છે તે મિત્રો વર્ષ દરમિયાન ફક્ત ને ફક્ત બે વખત જ રેટ કટ લાવવાના પ્રોજેક્શન ઘટાડી દીધો છે અને ડોલર ઇન્ડેક્સની મજબૂતીને પગલે ટ્રેઝરી બોન્ડમાં ઇલ્ડ પણ બે હજાર પચીસના પ્રારંભે જીરો પોઈન્ટ જીરો અઠ્યાવીસ ટકા વધીને ચાર પોઈન્ટ પાંચસો તોતેર ટકાએ પહોંચી ગયો હતો અને મિત્રો વાત કરીએ તો અમેરિકાના ટોપ લેવલના વીસ શહેરોમાં હોમ પ્રાઇઝ ઓક્ટોબરમાં ચાર પોઈન્ટ બે ટકા

વધારો થયો છે તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે તે પેલા મિત્રો છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં વધારો થયો છે તો આજના સોનાના ભાવની વાત કરીએ જેમાં સૌ પ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામ સોનાના ભાવ છે આજે સાત હજાર પાંચસો બેતાલીસ રૂપિયા દસ ગ્રામ સોનું પંચોતેર હાજર ચારસો વીસ રૂપિયામાં જ્યારે સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ચોપન હાજર બસો રૂપિયા જોવા મળી રહી છે

એટલે કે આગળના સમયમાં સોના અને ચાંદી ક્યારે સસ્તું થશે સોનાની અંદર વધારો ઘટાડો આવવાના કયા કારણો હોઈ શકે તેવી તમામ માહિતી મેળવવા માટે મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને ને કરી દેજો અને સાથે સાથે બે લાયકન દબાવી દેજો